નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. ગત રાત્રે જાંબુઘોડાના કણજીપાણી ખાતે એક બોલેરો પિકઅપ ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે તેમની પાછળ તેમની પુત્રી બેઠેલી હતી, તેને પગે ફ્રેક્ચર અને ગંભીર ઈજાઓ થતાં બોડેલી ખાતે સારવાર આપી રહ્યા હોવાની વાત જાણવા મળી છે. જ્યારે આપણે સ્થળ ઉપર આવ્યા છે અને બોડેલી તાલુકાના ઘાઘલપુરા ગામના જ અકસ્માતમાં ઈજા પામનાર અને મરણ જનાર જે છે એ ગાઘલપુરાના છે અને અકસ્માત કરનાર પિકઅપ ચાલક પણ ગાઘલપુરા ગામના જ હોવાનું જાણવા મળતા આપણે ગાઘલપુરા ગામે મૃતકના ઘરે આવ્યા છે. તો મૃતકના પરિવાર સાથે આપણે વાત કરશું કે બનાવ શું છે અને કેવી રીતે બન્યો અને આ બાબતે જાંબુઘોડા પોલીસે ઇપિકો કલમ 279, 338, 304 અ તેમજ એમવી એક્ટ 177, 184 અને 187 મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માત થતાં જ જાંબુઘોડા પોલીસને જાણ થઈ હતી અને જાંબુઘોડા પોલીસે અકસ્માતના સ્થળે જઈ અને અકસ્માત પામનાર અને ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ખસેડી અને જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવ્યા હતા, જ્યાંથી વધુ ઈજા પામનારને જે છોકરી હતી તેને બોડેલી ખાતે રિફર કરવામાં આવી હતી. અને જાંબુઘોડા પોલીસે જે અકસ્માત કરીને ભાગી છૂટનાર બોલેરો પિકઅપ ચાલકને શોધવાના તમામ પ્રયત્નો કર્યા હતા. આખી રાત તેમને બોલેરો પિકઅપ શોધવા માટે કાઢી હતી. જ્યારે સવારમાં એમને ખબર પડતા કે એ બોલેરો પિકઅપ બોડેલી તાલુકાના ઘાઘરપુરા ગામને જ હોવાથી તેઓએ તેઓના ઘરે તપાસ કરતા બોલેરો પિકઅપ ચાલક ઘરે ન મળી આવતા જાંબુઘોડા પોલીસે તેમને એમના ઘરે જઈ અને પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે ત્યાંથી ભાગી છૂટ્યો છે અને જાંબુઘોડા પોલીસે તેની તપાસ આદરી છે. તો આપણે ગાઘલપુરા ગામે તેમના પુત્ર સાથે વાત કરીશું. મરણ જનાર રમેશભાઈ મકાભાઈ રાઠવા 55 વર્ષીય હતા અને તેઓ જાંબુઘોડા ખાતે તેમની પુત્રી જે ભાવનગર ખાતે નર્સિંગનો કોર્સ કરવા માટે ગઈ હતી અને ત્યાંથી રજા ઉપર આવી હતી અને તેને લેવા માટે તેઓ જાંબુઘોડા ખાતે આવ્યા હતા અને જાંબુઘોડાથી રિટર્ન ગાઘલપુરા આવતા હતા. તે દરમિયાન અકસ્માત થયો હોવાની પણ વાત જાણવા મળી છે. તો આ બાબતે તેમના પુત્ર સાથે આપણે વાત કરીશું. કઈ છે?
શું નામ છે ભાઈ તારું?
વનરાજભાઈ રમેશભાઈ.
અને શું અકસ્માતમાં શું થયું હતું?
અકસ્માતમાં પાછળથી આવીને આપણે પિકઅપ ચાલકે પાછળથી ઠોકીને મારા પપ્પાને મયત કરી દીધું.
ક્યાંના છે પિકઅપ ચાલક?
એ ગામના જ છે.
શું નામ છે તમારું?
વનરાજ.
એમનું પણ એવું જ કહેવું છે કે પિકઅપ ચાલક એમના ગામના જ હોવાનું જાણવા મળે છે. જ્યારે કોઈ ગ્રામજન આ બાબતે બોલવા માગે છે તો આ બાબતે તમે શું કહેશો?
હા, તો ગામની જ પિકઅપ છે. ને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે Jamuguda. ને સાહેબનું કેવું છે કે એ કબૂલ કરે છે. અને અહીંયા શું ગામ છે ના આગળ ગુમ થયેલ છે એવું શોધીને લાવીએ છીએ એવું કહે છે.
શું નામ છે તમારું?
અનિલભાઈ.
કયું ગામ?
અનિલભાઈ રાઠવા, ઘાઘરપુરા.
હવે ગ્રામજનો પણ એવું જ કહે છે કે ગામની જ પિકઅપ હતી અને પોલીસે પણ શોધી કાઢેલ છે અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને ભાગે છૂટેલ આરોપી પિકઅપ સાથે જ ભાગી ગયો હોવાની પણ વાત જાણવા મળી છે. આ બાબતે ભીમસિંહ કાકા, તમારું શું કહેવું છે?
અકસ્માત બાબતે મારું એવું કહેવું છે કે જે કંઈ વાહન ચાલકે બાઇકની પાછળથી ટક્કર મારી એટલે ઈરાદાપૂર્વક એને મારવા ખાતર જ ટક્કર મારી એવું મારું કહેવું છે. તો જાંબુઘોડાની પોલીસે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
કયું ગામ છે કાકા તમારું?
ઘાઘરપુરા.
આ જ શંકાની આધારે Jamuguda પોલીસે લાશનું પીએમ જે કરાવ્યું છે એ પેનલ કરાવ્યું છે અને સાથે સાથે એફએસએલની ટીમ બોલાવી અને એફએસએલના રિપોર્ટો પણ લીધા હોવાનું જાણવા મળે છે અને એની પછી Jamuguda પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને ફરિયાદ નોંધી અને આગળની તપાસ હાથ ધરી હોવાનું પણ જાણવા મળે છે. કેમેરામેન વિજય બારિયા સાથે સંદીપ વારંદ.